તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભારતીય બનાવટ ઇંગ્લીશ દારૂનો જથ્થો ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની બાપોદ પોલીસ ટીમ. ભારતીય બનાવટ ઇંગ્લીશ દારૂનો જથ્થો ગેરકાયદેસર હેરાફેરી કરતા તેમજ વેચાણ કરતા અસામાજિક તત્વો શોધી કાઢવા સારું બાપોદ પોલીસ સ્ટેશન પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન જયરામભાઈ જીવણભાઈ તથા લોકરક્ષક પુષ્પરાજસિંહ ભરતસિંહ નાઓના સંયુક્ત ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે સોહમ રેસિડેન્સી મકાન નંગે ત્રણસો ચાર વાળા મકાનમાં રોહિત રતનકુમાર લેડવાણી નાએ પોતાના મકાનમાં ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂનો જથ્થો બહારથી લાવી સંગ્રહ કરી ચોરી છુપીથી તેનું છૂટકમાં વેચાણ કરતો હોવાની બાતમી મળતા જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ભારતીય બનાવટ ઇંગ્લીશ દારૂની અલગ અલગ કંપનીની શીલબંધ બોટલો જણાયેલ, જે ભારતીય બનાવટ ઇંગ્લીશ દારૂનો જથ્થો પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી, જે પ્રશંસનીય ટીમ વર્કથી કામગીરી કરવામાં. પકડાયેલ આરોપી મયુર હરેશભાઈ નેભવાણી. વોન્ટેડ આરોપીઓ: એક, રોહિત રતનકુમાર લેડવાણી. બે, નિસર્ગ અશોકભાઈ ચૌહાણ, સપ્લાયર. ત્રણ, સન્ની નામનો ઈસમ જેના પૂરા નામ સરનામાની ખબર નથી તે સપ્લાયર.